પ્રાગવડ પંખી તણો અને હેતનો હેમાળો, બજરંગી લખમણ જતી તું હનુમત અઠાળો. હે બજરંગદાસજી, શેની ઉપમા આપવી તમને? એમાં આઠે પોર ઉતરે તમારા અંગે અંગે ઉમંગ. ભાગ ખુલે તો ભેટતા એવા બેઠા બગદાણે બજરંગદાસ. અને પેરી ટૂંકી પોતડી અને અર્ધ ઉઘાડા અંગ, એમાં આઠે સીધી આટા દે અને એવા બગદાણે બેઠા બજરંગદાસ બાપા સીતારામ. અને થયો નથી કે થાશે નહીં કોઈ એવો નવદૂત, કહેજો સીતારામને કે પાસો ભેજે એવો સપૂત. એવા આપણા બજરંગદાસ બાપા સીતારામ બાવલિયા. એમાંય બજરંગદાસ બાપાના પડછાની વાતો ઠેર ઠેર વખણાય છે. એમાંય તે બાપા સીતારામની બંડીના ખિસ્સા ખાલી હોય તોય મારો બાવલિયો અઢળક નાણું કાઢનારો. બાપા કહેતા કે તારે સાંજનું જમણ અહીંયા કરવાનું, એટલે એને ના જ કરવું પડતું અને એ ઘેરે ન જઈ શકતા અને કોઈની ભરી બંદૂકે એમાંથી ફૂલડા ઉડાડતા. આ બજરંગદાસ બાપા. આજે આપણે ઘણા પડછા સાંભળવાના છે, તો આ વિડીયાને છેલ્લે સુધી જરૂર જોજો. અને હા, બાપાએ દીક્ષા લીધી અને એ પહેલાના ઘણાય પડછા છે. એમાંનો એક પ્રસંગ અને એક સાધુ કોને કહેવાય, એમાંય સંતો બેઠા છે. એમાંય બજરંગદાસ બાપુ અમદાવાદ ગયેલા વાસ્તુના કાર્યક્રમમાં. કોઈ ભક્ત એના શિષ્યના ઘેરે વાસ્તુનો સમય અને પછી બીડું હોમાણું અને પછી અહીંયા હરિહરનો હાથ પડ્યો અને બાપુને જમવા માટેનો આગ્રહ કર્યો. અને આ સત્ય ઘટના છે. અને બાપુએ કીધું કે વાલા, મારે જમવું નથી, હવે મારે નીકળવું છે. પણ બહુ તાણ કરી, પણ તોય બાપુ રોકાણા નહીં. અને બાપુએ ડ્રાઈવરને કીધું કે ગાડી તૈયાર કરો. અને ગાડી તૈયાર થઈને બાપુ જીપમાં બેસી અને નીકળી ગયા. એમાંય હાલતા હાલતા વલભીપુરને ઢાંગળીની વચ્ચે ગાડી હાલી જતી હતી. એમાં બે બાજુ બાવળની કાઈટ છે અને સિંગલ રસ્તો હતો. એમાં બરોબર બાવળની કાઈટમાંથી ધીરે ધીરે ગાડી હાલી જાય છે. એમાં બે બાયુની માથે લાકડાના ભારા અને રસ્તા પર હાલી જતી હતી. એમાંય બાપાની નજર પડી એટલે બાપાએ હાથ કર્યો અને ડ્રાઈવરને કીધું કે અહીંયા ગાડી ઊભી રાખ. ઓલી જ્યાં દીકરીઓ હાલી જાય છે ત્યાં દીકરીઓના માથે ભારા હતા અને ગાડી ઊભી રહી. અને બાપુએ દીકરીઓને બોલાવી કે બેટા, અહીંયા આવો તો. કે ક્યાંથી આવો છો? બાપુ, અમે શિહોરથી આવીએ છીએ. શું કામ? બાપુ, અમે તો ગરીબ માણસો છીએ, અમે તો આ લાકડા વેચીને અમારું ગુજરાન ચલાવીએ છીએ. એમ એક ભારાના બેટા લાકડાના પૈસા કેટલા મળે? 2 રૂપિયા 1.5 રૂપિયા જેવું બાપુ મળે. અને એમાંય કારક અમને યાદ આવી જાય અમારા છોકરા ભૂખ્યા છે, તો એ શ્રીમંત લોકો અમને આઠના સાટું પણ કકળાવતા હોય છે, ત્યારે અમે 1.5 રૂપિયામાં પણ દઈને વયા જઈએ. તઈ બાપુએ કીધું, બેટા, હાજનું ટાણું છે, એમાં તમે આખા દીનો એક જ ભારો વેચો છો? ના ના બાપુ, અમે તો સવારના આવેલા છીએ અને એક એક ભારો અમે બપોરે વેચી આવ્યા છીએ. અને બાપુએ કીધું, એના કેટલા પૈસા આવ્યા? એમાં એક બેને કીધું, જે મેં ભારો વેચ્યા એના 2 રૂપિયા આવ્યા છે. અને બીજી બેને એમ કીધું કે બાપુ, મારે તો 2.5 રૂપિયા આવ્યા છે. એ પૈસા બે બહેનોને સુંદડીના છેડે બાંધેલા હતા. બાપુએ કીધું, એ તમારી પાસે છે? બે દીકરીઓ બોલી, હા બાપુ, અમારી પાસે છે. બાપુ કહે છે, મને આપશો? બેનુએ કીધું, આપ કોણ છો? એ કે, હું બગદાણેથી બજરંગદાસ બાવલિયો છું. દીકરીઓએ માથેથી ભારાના ઘા કરી દીધા અને હરખમાં આવીને જે સુંદડીના છેડે પૈસા બાંધેલા હતા ને બાપા સીતારામના શરણોમાં મૂકી અને બે બેનો હાલતી થઈ ગયું.
અને આ દીકરીઓના પૈસા લીધા એટલે આ ડ્રાઈવરનો મગજ ગયો. બાપુ, તમે આ દીકરીઓની મહેનતની કમાણી જે આખો આખો દી ભારા વેચીને જે પૈસા લાવે છે એ તમે પૈસા લઈ લીધા? બેટા, શું કરું, ભૂખ લાગી હતી મને. કે ઓલો તાણ કરી કરીને ખવડાવતો હતો, ના ખાધું નહીં અને રસ્તે ભૂખ લાગી એટલે દીકરીઓ પાસેથી માંગી લીધા. તેથી બજરંગદાસ બાપા મને ને તમને અહીંયામાં કોતરી નાખે એવું બજરંગદાસ બાપુ બોલ્યા હતા કે ભાઈ, તમારામાં ને મારામાં એટલો ફેર છે કે સાંભળી લે કે હું ને તું બે અમદાવાદ ગયા હતા, એમ કહેવાય કે ઈ માણસે હજારો લાખો રૂપિયા એના ખર્ચે ઈ બંગલો બનાવ્યો હતો ને, એણે કાંઈ પરસેવાની કમાણીથી બંગલો બનાવ્યો હતો? અને મેં કાંઈ પરસેવાની કમાણીથી બંગલા બનાવેલા કાંઈ દાખલા નથી જોયા. અને માની લે એણે કેવી કમાણી કરીને આ બંગલો બનાવ્યો છે અને એનું ભોજન કર્યું અને મારા કોઠામાં જાય તો તો મારું સાધુત્વ લાજે બાપ. હે ગાંડા, ઈ બે દીકરીઓની કોરી પરસેવાની કમાણીના હતા ને, તો સાંભળ, આ એનો રૂપિયો મારા કોઠામાં જાય તો આજ પછી આ દીકરીઓને માથે ભારા લેવા પડે ને તો બાપ એનું ખાધું ન ખાધું કહેવાય. તો તો હું બજરંગદાસ બાવલિયો ન કહેવાય બાપ, તો આ દેશનો સંત છું, આ દેશનો સાધુ છું બાપ. આ એક સત્ય ઘટના હતી. આવી જ રીતે બજરંગદાસ બાપા ફરતા ફરતા સુરતના રસોઈ ગામ, વિજલપુરના હનુમાનજી મંદિરે અને સુરતના અશ્વિની કુમાર જેવી જગ્યાએ રોકાતા. પછી ત્યાંથી બાપુએ સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કર્યું હતું, જેમાં વલભીપુર, ઢસા, પિથલપુર આ બધા ગામોમાં બાપુ રહ્યા હતા. અંતે પછી પાલીતાણાના વાળુકડ ગામના હનુમાનજી મંદિરે ને ત્યાંથી કળમોદર ને છેલ્લે બગદાણા આવીને ત્યાં જ રોકાઈ ગયા. ત્યાં આવીને બાપાનો આશ્રમ સ્થપાણો. જ્યારે બાપા બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર હતી 41 વર્ષ અને ત્યારે બગદાણામાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો, બગદાણા ગામ, બગડેશ્વર મહાદેવ જોયા. પછી તો બાપા કાયમ માટે ત્યાં જ રોકાઈ ગયા. તેઓ 1941માં બગદાણામાં આવ્યા પછી 1951માં આશ્રમની સ્થાપના કરી હતી અને પછી 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું, 1960માં ભૂદાન યજ્ઞ કરાવ્યો હતો અને 1962માં આશ્રમની હરાજી કરાવી હતી. એમાં ભારત ચીનના યુદ્ધમાં દેશની સેનાને ફાળો પણ આપ્યો હતો. પછી ત્યારબાદ 1965માં આશ્રમની હરાજી કરી અને ભારત પાકિસ્તાનના યુદ્ધમાં દેશની સેનાને મદદ પણ આપી હતી. અને ત્યારબાદ ત્રીજી વાર 1971માં ભારત પાકિસ્તાનની લડાઈમાં સખત ત્રણ વાર બાપુએ ભારતની સેના અને સરકારની સહાય કરી. તેથી એઓ રાષ્ટ્રીય સંત તરીકે ઓળખાય છે. બાપુ વારંવાર એક જ વાક્ય બોલતા કે જેવી મારા વાલાની મરજી હો. બાપાના બગદાણા આશ્રમમાં ભક્તોની ભીડ અને બાપાના ચમત્કારો પડછાઓના કારણે બહુ ભીડ રહે છે અને હાલમાં કોઈ પણ ભક્ત બગદાણા જાય તો એ પ્રસાદી લીધા વગરનો પાછો નથી ફરતો. જો મિત્રો, તમે આખો વિડીયો સાંભળ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર તો જરૂરમાં જરૂર કરી દેજો અને કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ના ભૂલશો. જય બાપા સીતારામ.